મિત્રો, 2003માં બનેલી આ સત્ય ઘટના પર આધારિત કહાની રાજકોટની બે છોકરીઓ સાથે બની હતી, જે વરસાદની ઋતુમાં ગુજરાતની બહાર ફરવા માટે જાય છે અને ત્યાં તેની સાથે કંઈક એવી ઘટનાઓ બને છે કે તમે કલ્પના પણ નહીં કરી હોય. અને આખરે શું એ બંને પાછી પોતાના શહેર rajkot આવી શકે છે કે નહીં અને તેની સાથે શું શું બન્યું તે જાણવા આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. આખરે ઘણી રાહ જોયા પછી ગુજરાત રાજ્યના rajkot શહેરમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું હતું. વરસાદના નાના નાના ટીપા ધરતીને સ્પર્શ કરતા હતા અને હવામાં ભીની માટીની સુગંધ ફેલાઈ હતી. શહેરની એક જાણીતી કોલેજના કેમ્પસમાં ચોમાસાનો માહોલ ખુશનુમા હતો. વિદ્યાર્થીઓ વરસાદમાં ભીંજાતા કેન્ટીનમાં ગરમ ચા અને વડાપાવની મજા માણતા હતા. આ જ કેમ્પસમાં ભણતી હતી નેહા અને તેની બેસ્ટ ફ્રેન્ડ સુનીતા. બંને બીએના બીજા વર્ષની વિદ્યાર્થીનીઓ હતી. નેહા એક બળવાખોર અને નાસ્તિક સ્વભાવની છોકરી, જેના માટે જીવન એક રોમાંચક સાહસ હતું. તે ન તો ભગવાનમાં માનતી હતી, ન તો ભૂત પ્રેતની વાતોમાં. તેના ચહેરા પર હંમેશા એક બેફિકર હાસ્ય રમતું હતું અને તેની આંખોમાં નવું કંઈક કરી બતાવવાનો જુસ્સો ઝળકતો. નેહાના ઘરે તેના માતા પિતા, એક મધ્યમવર્ગીય પરિવાર, ઘણીવાર તેની બેફામ રીતોથી ચિંતિત રહેતા, પણ નેહા તેમની ચિંતાને હસીને ઉડાવી દેતી. સુનીતા નેહાની બહેન જેવી મિત્ર તેનાથી સાવ વિરુદ્ધ હતી. શાંત, સંવેદનશીલ અને કલાપ્રેમી સુનીતાને ફોટોગ્રાફીનો શોખ હતો. તેનો જૂનો નિકોન કેમેરો તેની સૌથી પ્રિય સાથી હતો. ચોમાસાની હરિયાળી, વરસાદના ટીપા અને પ્રકૃતિની નાની નાની વિગતોને તે પોતાના કેમેરામાં કેદ કરવાનું પસંદ કરતી. સુનીતાના ઘરે તેની મા અને નાનો ભાઈ હતો અને તેની મા ઘણીવાર તેને સાવધ રહેવાની સલાહ આપતી, પણ નેહાની સાથે રહેતા રહેતા સુનીતા પણ થોડી સાહસિક બની ગઈ હતી. એક સાંજે કોલેજના લેક્ચર પૂરા થયા પછી નેહા અને સુનીતા કેન્ટીનમાં બેસીને ગરમ ચા પીતી હતી. બહાર વરસાદની રમઝટ ચાલી રહી હતી અને કેન્ટીનની બારીઓ પર પાણીના ટીપા ટપકતા હતા. નેહા હંમેશની જેમ જોશમાં હતી. તેણે ચાનો ઘૂંટ ભર્યો અને સુનીતાને કહ્યું, સુની, આ ચોમાસું આવ્યું છે અને આપણે હજુ રાજકોટમાં ફર્યા કરીએ છીએ. બોર નથી થતું? ચાલ ક્યાંક બહાર જઈએ, ગુજરાતની બહાર કોઈ એવી જગ્યાએ જ્યાં જંગલ હોય, ઝરણા હોય અને તારા ફોટા ખેંચવાનો શોખ પણ પૂરો થાય. સુનીતાએ ચા પીતા પીતા થોડું વિચાર્યું, પણ નેહા, આપણે બે જ છોકરીઓ છીએ, એકલા દૂર જંગલમાં જવું થોડું રિસ્કી નથી? અને મમ્મી પપ્પા પણ ના પાડશે. તું જાણે છે ને મારી મમ્મી કેટલી ચિંતા કરે છે. નેહાએ તેના લાંબા વાળની લટને હવામાં ઉડાવી અને હસીને કહ્યું, અરે ચિંતા ના કર, આપણે બધું પ્લાન કરીશું. ઘરે કહીશું કે આપણે કોલેજની ટ્રીપ પર જઈ રહ્યા છીએ અને જંગલમાં શું થશે? થોડો વરસાદ, થોડી લીલોતરી અને તારા ફોટા, બસ એક એડવેન્ચર. તું બોલ, તારા કેમેરા માટે આથી સારી જગ્યા ક્યાં મળશે?
સુનીતાએ હસીને કહ્યું, તું ના નેહા, એકદમ ફિલ્મી છે. ઠીક છે, પણ જગ્યા કઈ અને આપણે કેવી રીતે જઈશું? આપણે તો ક્યારેય એકલા આટલે દૂર ગયા નથી. નેહાએ તેની ડાયરી કાઢી અને બોલી, બેસ, હું બધું જોઈ લઈશ. ગયા અઠવાડિયે લાઇબ્રેરીમાં એક બુક વાંચી હતી, જેમાં મધ્યપ્રદેશના જંગલોની વાત હતી. ત્યાં એક જંગલ છે, શ્યામવન, જે ચોમાસામાં એકદમ જાદુઈ બની જાય છે. ઝરણા, ગુફાઓ અને ગાઢ ઝાડીઓ. લોકો કહે છે કે ત્યાં બહુ ઓછા લોકો જાય છે, એટલે આપણને શાંતિ મળશે. શું કહે છે? સુનીતાની આંખોમાં ચમક આવી. શ્યામવન નામ તો સરસ છે, પણ નેહા, આપણે ખરેખર એકલા જઈશું? થોડું ડર લાગે છે. અરે, ડરવાનું શું? નેહાએ હસીને કહ્યું, આપણે બે રાજકોટની શેરનીઓ છીએ. ટેન્ટ લઈશું, ખાવાનું લઈશું અને તારો કેમેરો તો છે જ. 2-3 દિવસની ટ્રીપ બસ. ચાલ, આજે તારા ઘરે જઈને પ્લાન ફાઇનલ કરીશું. આખરે સુનીતા નેહાના જોશની આગળ હાર માની ગઈ. બંને ઘરે જઈને પોતાના માતા પિતાને કોલેજની શૈક્ષણિક ટ્રીપનું બહાનું કરીને પરવાનગી મેળવી લીધી. નેહાએ બે tent, torch, first aid kit અને ખાવા પીવાનો સામાન ગોઠવ્યો, જ્યારે સુનીતાએ પોતાના કેમેરાની બેટરી ચેક કરી અને ફિલ્મના રોલ ભર્યા. બંનેના દિલમાં રોમાંચ હતો, પણ સુનીતાના મનમાં થોડી શંકા પણ હતી. તેને ખબર નહોતી કે આ ટ્રીપ તેમના જીવનના સૌથી ભયાનક અનુભવ બની જશે. રાજકોટના રેલવે સ્ટેશન પર નેહા અને સુનીતા સવારની ટ્રેનમાં ચડ્યા. ટ્રેનની બારીઓ બહાર ચોમાસાની હરિયાળી દોડતી હતી. ખેતરોમાં લીલોતરી ફેલાઈ હતી અને દૂર પહાડો વરસાદના પડદામાં ઢંકાયેલા હતા. નેહા ટ્રેનની બારી પાસે બેસીને ગીતો ગણગણતી હતી, જ્યારે સુનીતા પોતાના કેમેરામાં બારી બહારના દ્રશ્યો કેદ કરતી હતી. નેહા, જો, આ ખેતરો કેટલા સુંદર લાગે છે, સુનીતાએ ઉત્સાહથી કહ્યું. હા, પણ આ તો ટ્રેલર છે સુની, નેહાએ હસીને કહ્યું. શ્યામવન પહોંચીશું ત્યારે તારો કેમેરો થાકી જશે. 2 દિવસની યાત્રા પછી બંને મધ્યપ્રદેશના નાના શહેર ઇન્દોર પહોંચ્યા. ઇન્દોરનું બજાર રંગીન હતું અને ત્યાંની રાજવાડા ચોકની રોનક જોઈને બંને થોડીવાર ફર્યા. નેહાએ ત્યાંથી થોડું નાસ્તાનો સામાન ખરીદ્યો, જ્યારે સુનીતાએ બજારના ફોટા લીધા. બીજા દિવસે સવારે તેઓએ એક જીપ ભાડે કરી, જે તેમને શ્યામવનની નજીકના ગામ નદીપુર સુધી લઈ ગઈ. નદીપુર એક નાનું શાંત ગામ હતું, જ્યાં લોકો ખેતી અને પશુપાલનથી જીવન ગુજારતા હતા. ગામની નજીક એક નાની નદી વહેતી હતી, જેનું પાણી ચોમાસામાં ગાઢ લીલું દેખાતું. જીપના ડ્રાઈવર, એક મધ્યમ વયનો માણસ જેનું નામ શંકર હતું, બંનેને શ્યામવનની સીમા પર ઉતારતા પહેલા ચેતવણી આપી, બેન, આ જંગલમાં બહુ ઊંડે ન જતા. અહીં રાત્રે કોઈ જતું નથી, ચોમાસામાં તો ખાસ કરીને નહીં. લોકો કહે છે કે આ જંગલમાં કંઈક અજાણ્યું છે. નેહાએ હસીને તેની વાત ઉડાવી, અરે શંકરભાઈ, તમે પણ શું? આ તો બસ જંગલ છે, ભૂત ભૂત ક્યાંથી આવશે? અમે 2-3 દિવસ રોકાઈને પાછા આવી જઈશું, તમે ચિંતા ના કરો. સુનીતા શાંત રહી, પણ તેના મનમાં થોડી અસ્વસ્થતા હતી.
શંકરે એક લાંબો શ્વાસ લીધો અને કહ્યું, ઠીક છે બેન, પણ સાવધાન રહેજો. અહીં ફોનની રેન્જ નથી અને જંગલમાં રસ્તા ભૂલી જવાનો ભય છે. એટલું કહીને તે જીપ લઈને પાછો ફર્યો. નેહા અને સુનીતાએ પોતાના બેગ ઉપાડ્યા, જેમાં ટેન્ટ, ખાવાનું, પાણી, ટોર્ચ, ફર્સ્ટ એડ કીટ અને સુનીતાનો કેમેરો હતો. તેઓ જંગલની અંદર ચાલવા લાગ્યા. શ્યામવનનું જંગલ ચોમાસામાં એકદમ જાદુઈ લાગતું હતું. ગાઢ ઝાડીઓની વચ્ચે લીલા પાંદડા પર વરસાદના ટીપા ચમકતા હતા. ઝાડની ડાળીઓ પરથી પાણી ટપકતું હતું અને દૂરથી ઝરણાનો મીઠો અવાજ આવતો હતો. પક્ષીઓના કલરવ અને હવામાં ફેલાતી ભીની માટીની સુગંધે વાતાવરણને મોહક બનાવ્યું હતું. સુનીતા રોમાંચિત થઈ ગઈ. તે દરેક દૃશ્યને પોતાના કેમેરામાં કેદ કરવા લાગી. ઝાડની વચ્ચે ઉગેલા જંગલના ફૂલો, પાંદડા પર બેસેલા રંગબેરંગી પતંગિયા અને ઝરણાના પાણીમાં ચમકતા સૂરજના કિરણો. નેહા, આ જગ્યા તો સ્વર્ગ જેવી છે, સુનીતાએ ઉત્સાહથી કહ્યું. હા ને, મેં કહ્યું નહોતું? નેહાએ હસીને જવાબ આપ્યો. ચાલ, આપણે થોડું આગળ ચાલીએ. કોઈ સરસ જગ્યા મળશે, ત્યાં ટેન્ટ બાંધીશું. 2 કલાક ચાલ્યા પછી તેઓ એક ખુલ્લા મેદાનમાં પહોંચ્યા, જ્યાં નજીકમાં એક નાનું ઝરણું વહેતું હતું. ઝરણાનું પાણી એટલું સ્વચ્છ હતું કે તેમાં આકાશનું પ્રતિબિંબ દેખાતું હતું. આસપાસ ગાઢ ઝાડીઓ હતી અને દૂર પહાડની ટોચ વરસાદના ધુમ્મસમાં ઢંકાયેલી હતી. બસ, આ જ પરફેક્ટ જગ્યા છે, નેહાએ કહ્યું. અહીં આપણે ટેન્ટ બાંધીશું. બંનેએ મળીને ટેન્ટ બાંધ્યું. નેહા ઝરણાની નજીક ફરવા લાગી, જ્યારે સુનીતા ટેન્ટની આસપાસ ફોટા લેવામાં વ્યસ્ત થઈ ગઈ. ઝરણાના પાણીમાં નાની માછલીઓ તરતી હતી અને તેની આસપાસ રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા. સુનીતાએ એક ફૂલનો ક્લોઝઅપ ફોટો લીધો અને તેના ચહેરા પર સ્મિત ફેલાયું. નેહા, આ ફોટો જો, આ તો મારો બેસ્ટ શોટ છે, નેહાએ હસીને કહ્યું. સુની, તું આખું જંગલ તારા કેમેરામાં ભરી લેશે લાગે છે. ચાલ, થોડું ખાઈએ, પછી આગળ ફરવા જઈશું. બંનેએ ટેન્ટમાં બેસીને ઘરેથી લાવેલા થેપલા અને ચટણી ખાધા. ખાતા ખાતા નેહાએ આગળનો પ્લાન બનાવ્યો. સુની, આપણે આજે ઝરણાની આસપાસ ફરીશું અને કાલે જંગલની ઊંડાઈમાં જઈશું. મેં સાંભળ્યું છે કે ત્યાં એક ગુફા છે, જે ચોમાસામાં ખૂબ સુંદર લાગે છે. સુનીતાએ થોડું વિચારીને કહ્યું, ગુફા? નેહા, આપણે એકલા જઈશું? થોડો ડર લાગે છે. અરે, ડરવાનું શું? નેહાએ હસીને કહ્યું. આપણી પાસે ટોર્ચ છે, રસ્સી છે અને હું છું ને, કંઈ નહીં થાય. સાંજ પડી. જંગલમાં અંધારું ગાઢ બનવા લાગ્યું. નેહાએ ટેન્ટની બહાર નાની આગ બાળી અને બંને તેની આસપાસ બેસીને ગપ્પા મારવા લાગ્યા. આગની જ્વાળાઓ ઝાડની ડાળીઓ પર નાચતી હતી અને જંગલનો સન્નાટો વધુ ગાઢ બન્યો. સુનીતાએ હસીને કહ્યું, નેહા, આજે તો મજા આવી ગઈ. આવું દૃશ્ય રાજકોટમાં ક્યાંથી મળે? પણ રાતે થોડું ડર લાગે છે. અરે, ડરવાનું શું છે? નેહાએ બેફિકરાઈથી કહ્યું. આ તો બસ જંગલ છે. થોડા જંગલી પ્રાણીઓ હશે, પણ આપણી પાસે ટોર્ચ છે, છરી છે અને હું છું ને.
કોઈ ભૂત ભૂત હશે તો હું તેને પણ ભગાડી દઈશ. સુનીતાએ હસીને વાત ટાળી, પણ તેના મનમાં થોડી શંકા હતી. જંગલનો સન્નાટો અને ઝાડની વચ્ચેથી આવતા અવાજો તેને અસ્વસ્થ કરી રહ્યા હતા. તે રાત્રે બંને ટેન્ટમાં સૂઈ ગઈ, પણ સુનીતાને ઊંઘ ન આવી. તેને લાગ્યું કે ટેન્ટની બહાર કોઈ ચાલતું હોય. તેણે ટોર્ચ મારીને જોયું, પણ કંઈ દેખાયું નહીં. તે રાત્રે તે નેહાને નજીક રહીને સૂઈ ગઈ, પણ તેનું દિલ ધડકતું રહ્યું. મિત્રો, હવે આગળ નેહા અને સુનીતા સાથે જે થવાનું હતું તેની કોઈ કલ્પના પણ નહીં કરી હોય અને અંતમાં તો એવું કંઈક થશે કે તમે પણ સાંભળીને હેરાન રહી જશો. તો આગળ ઘટનામાં શું બન્યું તેની વાત કરીએ તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણી કહાનીઓ સાંભળી રહ્યા છે, દરેક વિડીયો નિહાળી રહ્યા છે અને દરેક વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે, તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તે નામ આ પ્રમાણે છે: કોમલબેન રાઠોડ સાપુતારાથી, મીરપુરથી યોસેફભાઈ, અમિતભાઈ સિંહ તોમર અમદાવાદથી, હસમુખભાઈ શાહ, જાગૃતિબેન પટેલ, જયશ્રીબેન વલસાડથી, બાબુભાઈ પટેલ ખરણા ગાંધીનગરથી, સોનલબેન ગઢવી ગામ બોરડુથી સરસ કોમેન્ટ કરી રહ્યા છે, પ્રકાશભાઈ પટેલ નવસારીથી, અનિલભાઈ શાહ અમદાવાદથી, સાઈ વીરા સુરતથી, ઋષિતાબેન પટેલ સુરતથી, નીતાબેન સુરતથી, વિનુભાઈ ચૌહાણ. આ બધા મિત્રો આપણા આગળના વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે, જેમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મિત્રો, જો આમાંથી કોઈ પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આવતા એપિસોડમાં અમે જરૂરથી તે નામનો ઉલ્લેખ કરવાની કોશિશ કરીશું. પરંતુ આપ દરેક એપિસોડમાં કોમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમને આપના નામ બોલવામાં સરળતા રહે. અને ખાસ મિત્રો, અહીં નોંધ લેશો કે જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલો હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ કોમેન્ટની સાથે આપનું નામ પણ લખતા રહેવું. આપનું નામ વાંચીને તમારા સગા વહાલા જો આપણા વિડીયો જોતા હશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. બીજા દિવસે સવારે સૂરજના કિરણો ઝાડની ડાળીઓ વચ્ચેથી ઝરણાના પાણી પર પડતા હતા. નેહા અને સુનીતા ઝરણા પાસે નાહવા ગઈ. ઝરણાનું ઠંડુ પાણી તેમના શરીરને તાજગી આપી રહ્યું હતું. સુનીતાએ તેનો કેમેરો લઈને ફરી ફોટા લેવાનું શરૂ કર્યું. તે ઝરણાના પાણીમાં ચમકતા કાંકરા, આસપાસના ફૂલો અને ઝાડની ડાળી ઉપર બેસેલા પક્ષીઓના ફોટા લેવામાં ખોવાઈ ગઈ. નેહા ઝરણામાં નાહતી નાહતી મજાક કરતી હતી. સુની, તું આટલા ફોટા લઈને શું કરવાની છે? કોઈ ફિલ્મ બનાવવાની છે કે શું? હા, બનાવીશ, સુનીતાએ હસીને કહ્યું. આ જંગલની ડોક્યુમેન્ટરી બનાવીશ અને તેને મુખ્ય પાત્ર બનાવીશ, શ્યામ વનની બહાદુર છોકરી. બંને હસતા હસતા ટેન્ટ પર પાછા આવ્યા, પણ સુનીતાની નજર ટેન્ટની આસપાસની જમીન પર પડી.
ત્યાં કેટલા અજીબ નિશાન હતા, જાણે કોઈએ નખથી જમીન ખોદી હોય. નિશાન લાંબા અને ઊંડા હતા અને તે ટેન્ટની આસપાસ એક વર્તુળ બનાવતા હતા. નેહા, આ શું છે? સુનીતાએ ડરેલા અવાજે પૂછ્યું. નેહાએ નજર નાખી અને બેફિકરાઈથી કહ્યું, અરે કોઈ જંગલી પ્રાણી હશે, કૂતરું કે શિયાળ હશે, ચિંતા ના કર. પણ તેના અવાજમાં થોડી શંકા હતી. આ નિશાન સામાન્ય પ્રાણીના ન લાગતા હતા. સુનીતાએ ફોટો લેવાનું ચાલુ રાખ્યું, પણ તેનું ધ્યાન વારંવાર નિશાનો પર જતું હતું. બંનેએ નાસ્તો કર્યો, ઘરેથી લાવેલી ખીચડી અને અથાણું, અને પછી જંગલની ઊંડાઈમાં ફરવા નીકળ્યા. નેહા આગળ આગળ ચાલતી હતી, જ્યારે સુનીતા ફોટો લેતી લેતી પાછળ ચાલતી હતી. જંગલની ગાઢ ઝાડીઓ વચ્ચે રસ્તો સાંકડો થતો જતો હતો. ઝાડની ડાળીઓ એટલી ગાઢ હતી કે સૂરજનો પ્રકાશ જમીન સુધી ભાગ્યે જ પહોંચતો. એક જગ્યાએ તેમને એક જૂનું ખંડેર મળ્યું, જે એક નાનું મંદિર જેવું લાગતું હતું. મંદિરની દિવાલો પર કોતરણી હતી, પણ તે ઘણી જૂની અને ઝાંખી પડી ગઈ હતી. મંદિરની આસપાસ ઝાડીઓ એટલી ગાઢ હતી કે તે લગભગ છુપાઈ ગયું હતું. આ શું છે? સુનીતાએ પૂછ્યું. તેનો અવાજ થોડો ધ્રુજતો હતો. કોઈ જૂનું મંદિર હશે, નેહાએ બેફિકરાઈથી કહ્યું. ચાલ અંદર જઈએ, કદાચ કોઈ રસપ્રદ વસ્તુ મળે. સુનીતાને થોડું ડર લાગ્યો, પણ નેહાની સાથે તે અંદર ગઈ. મંદિરની અંદર અંધારું હતું અને હવામાં એક અજીબ ભીની ગંધ હતી, જાણે વર્ષોથી કોઈ અહીં આવ્યું ન હોય. નેહાએ ટોર્ચ ચાલુ કરી અને તેમની નજર એક કોતરણી પર પડી, જેમાં એક વિકરાળ આકૃતિ દોરેલી હતી. આકૃતિની આંખો લાલ રંગની હતી અને તેના હાથમાં એક તલવાર હતી. આ તો કોઈ રાક્ષસ જેવું લાગે છે, નેહાએ હસીને કહ્યું. સુની, આનો ફોટો લે, આ તો તારી ડોક્યુમેન્ટરીમાં હિટ થશે. સુનીતાએ ફોટો લીધો, પણ તેના હાથ ધ્રુજતા હતા. તેને લાગ્યું કે આ જગ્યા સામાન્ય નથી. મંદિરની દિવાલો પર થોડી લખાણ હતી, પણ તે કોઈ અજાણી ભાષામાં હતી. સુનીતાએ તેનો ફોટો લીધો, વિચાર્યું કે ઘરે જઈને તેનો અર્થ શોધશે. તેઓ મંદિરમાંથી બહાર નીકળ્યા, પણ સુનીતાને લાગ્યું કે કોઈ તેની પાછળ ચાલી રહ્યું છે. તેણે પાછું વળીને જોયું, પણ કોઈ ન હતું. રાત પડી ત્યારે વાતાવરણ ભારે થઈ ગયું. વરસાદ શરૂ થયો અને જંગલનો સન્નાટો વધુ ગાઢ બન્યો. ટેન્ટની અંદર બેસીને નેહા અને સુનીતા ગપ્પા મારતી હતી, પણ અચાનક ટેન્ટની બહારથી એક અજીબ અવાજ આવ્યો, જાણે કોઈ ઝાડની ડાળીઓ વચ્ચે ઘસડાતું હોય. સુનીતા ડરી ગઈ. નેહા, આ શું હતું? કંઈ નહીં, હવા હશે, નેહાએ કહ્યું. પણ અવાજ ફરી આવ્યો, આ વખતે વધુ નજીકથી. નેહાએ ટોર્ચ લઈને બહાર જોયું, પણ વરસાદના કારણે કંઈ દેખાયું નહીં. તે પાછી આવી અને હસીને કહ્યું, સુની, તને ડરવાની આદત છે, આ તો બસ જંગલના અવાજો છે. ચાલ, હું તને એક આઈડિયા આપું છું. જો ખરેખર ભૂત હોય ને તો હું તેને લલકારીશ. જોઉં છું આ ભૂત કેટલું બહાદુર છે. નેહા, પ્લીઝ, સુનીતાએ ગભરાતા કહ્યું, આવું ના બોલ, આપણે અહીં એકલા છીએ, આવી મજાક ના કર. પણ નેહા ક્યાં માનવાની હતી? તેણે ટેન્ટનું જીપ ખોલ્યું અને બહાર નીકળીને બૂમ પાડી, ઓય ભૂત, જો તું છે તો આવ સામે. હું નેહા, રાજકોટવાળી. તારી હિંમત હોય તો મને ડરાવી બતાવ. સુનીતા ડરથી ધ્રુજવા લાગી. નેહા, ચૂપ થા, પાછી આવ. તેણે નેહાને ટેન્ટમાં ખેંચી લીધી, પણ નેહા હસતી રહી. તે રાત્રે બંને ટેન્ટમાં સૂઈ ગઈ, પણ સુનીતાને ઊંઘ ન આવી. તેને લાગ્યું કે ટેન્ટની બહાર કોઈ ફરી રહ્યું છે. અચાનક ટેન્ટની દિવાલ પર એક વિકરાળ આકૃતિનો પડછાયો દેખાયો. આકૃતિ એટલી ભયાનક હતી કે સુનીતાની ચીસ નીકળી ગઈ. નેહા જાગી ગઈ. શું થયું? તેણે પૂછ્યું. નેહા, બહાર કોઈ છે, સુનીતાએ ધ્રુજતા અવાજે કહ્યું. નેહાએ ટોર્ચ લઈને બહાર જોયું, પણ કંઈ ન દેખાયું. સુનીતાને સપનું આવ્યું હશે, તેણે કહ્યું, પણ સુનીતા ડરથી ધ્રુજતી હતી. તે રાત્રે બંને એકબીજાને પકડીને રાત કાઢી. ત્રીજા દિવસે સવારે નેહા અને સુનીતાએ નક્કી કર્યું કે તેઓ જંગલમાંથી બહાર નીકળશે. સુનીતા ડરી ગઈ હતી અને નેહા પણ થોડી અસ્વસ્થ હતી, ભલે તે માનવા તૈયાર ન હતી. તેઓ ટેન્ટ ઉપાડ્યું અને પાછા ફરવા લાગ્યા, પણ જંગલનો રસ્તો અજાણ્યો હતો અને વરસાદના કારણે રસ્તાઓ ઝાંખા પડી ગયા હતા. 2 કલાક ચાલ્યા પછી તેમને લાગ્યું કે તેઓ એક જ જગ્યાએ ફરી રહ્યા છે. નેહા, આપણે ખોવાઈ ગયા છીએ, સુનીતાએ ગભરાતા કહ્યું. શાંત થા સુની, નેહાએ કહ્યું, આપણે રસ્તો શોધી લઈશું. પણ તેના અવાજમાં પણ થોડી ગભરાટ હતી. અચાનક તેમની નજર એક ઝાડ પર પડી, જેના પર કોઈએ લાલ રંગથી એક વિકરાળ આકૃતિ દોરી હતી. આકૃતિ એ જ હતી જે તેમને મંદિરમાં જોવા મળી હતી. આ શું છે? સુનીતાએ ડરેલા અવાજે પૂછ્યું. કોઈએ મજાક કરી હશે, નેહાએ કહ્યું, પણ તેનું દિલ પણ ધડકતું હતું. તેઓ આગળ ચાલ્યા, પણ અવાજો ફરી શરૂ થયા, જાણે કોઈ તેમની પાછળ ચાલતું હોય. સુનીતાએ પાછું વળીને જોયું અને તેની ચીસ નીકળી ગઈ. ઝાડની પાછળ એક વિકરાળ આકૃતિ ઊભી હતી, જેની આંખો લાલ રંગની હતી. નેહા! સુનીતાએ ચીસ પાડી અને બંને દોડવા લાગ્યા. તેઓ ઝાડની વચ્ચેથી દોડતા રહ્યા, પણ લાગ્યું કે આકૃતિ તેમની પાછળ છે. આખરે તેઓ એક ખુલ્લા મેદાનમાં પહોંચ્યા, જ્યાં દૂરથી ગામના ઝૂંપડા દેખાયા. શ્યામવનના ગાઢ જંગલમાંથી ભાગીને નેહા અને સુનીતા આખરે નદીપુર ગામના દ્વારે પહોંચી. તેમના કપડાં વરસાદથી ભીંજાઈ ગયા હતા અને ચહેરા પર ડર અને થાક સ્પષ્ટ દેખાતા હતા. ગામની શરૂઆતમાં એક નાનું ઝૂંપડું હતું, જેની બહાર એક વૃદ્ધ માણસ બેસીને તાપણું કરતો હતો. આગની જ્વાળાઓ તેના ચહેરા પર નાચતી હતી અને તેની આંખોમાં એક ગહન શાંતિ હતી, જાણે તે જંગલની રહસ્યમય વાતોનો સાક્ષી હોય. નેહા અને સુનીતા તેની તરફ દોડી ગઈ અને નેહાએ ધ્રુજતા અવાજે કહ્યું, કાકા, અમને બચાવો. જંગલમાં કંઈક છે. વૃદ્ધે, જેનું નામ રામજી કાકા હતું, શાંત નજરે તેમની તરફ જોયું. તેના ચહેરા પર કરચલીઓ હતી અને તેના લાંબા સફેદ વાળ વરસાદમાં ભીંજાઈને ચોંટી ગયા હતા.
બેન, શાંત થાઓ, તેણે ગંભીર અવાજે કહ્યું. પહેલાં અંદર આવો, ભીંજાઈ ગયા છો, બેસીને ગરમ થાઓ, પછી વાત કરીશું. રામજી કાકાનું ઝૂંપડું નાનું હતું, પણ ગરમ અને આરામદાયક હતું. અંદર એક નાનો ચૂલો, જેમાંથી લાકડાનો ધુમાડો નીકળતો હતો. દિવાલો પર કેટલીક જૂની તસવીરો લટકતી હતી, જેમાં ગામના લોકો અને નજીકની નદીના દ્રશ્યો હતા. રામજી કાકાએ બંનેને ચા બનાવી આપી અને એક જૂની ધાબળી આપી. લો, આ ઓઢો, તેણે કહ્યું. અને હવે કહો, શું થયું? તમે આ જંગલમાં કેવી રીતે આવ્યા? સુનીતા, જે હજુ પણ ધ્રુજતી હતી, ધીમે ધીમે આખી વાત કહેવા લાગી. તેણે જંગલમાં બનેલી ભૂતિયા ઘટનાઓ, ટેન્ટની આસપાસના વિચિત્ર નિશાનો, મંદિરની વિકરાળ આકૃતિ અને રાત્રે દેખાયેલા પડછાયા વિશે કહ્યું. નેહા, જે હજુ પણ આ બધું માનવા તૈયાર ન હોતી, ચૂપચાપ બેસી રહી, પણ તેની આંખોમાં ડરનો ભાવ હતો. રામજી કાકાએ લાંબો શ્વાસ લીધો અને ગંભીર નજરે કહ્યું, બેન, તમે જે જોયું તે કોઈ સામાન્ય ઘટના નથી. શ્યામવનનું જંગલ એક શાપિત જગ્યા છે. ઘણા વર્ષો પહેલા આ જંગલમાં એક ભયંકર ઘટના બની હતી. અહીં લાકડા કાપવા આવતા મજૂરોનું એક ગામ હતું. એક રાત્રે કોઈ અજાણ્યા કારણોસર આગ લાગી અને આખું ગામ બળીને ખાખ થઈ ગયું. ઘણા લોકો, માણસો, સ્ત્રીઓ, બાળકો બળીને મરી ગયા. ત્યારથી લોકો કહે છે કે તેમની આત્માઓ આ જંગલમાં ભટકે છે. ખાસ કરીને ચોમાસામાં જ્યારે જંગલ ગાઢ બને છે, તે આત્માઓ વધુ સક્રિય થાય છે. સુનીતાનું દિલ ધડકવા લાગ્યું. કાકા, એટલે અમે જે જોયું તે આત્માઓ હતી? રામજી કાકાએ નજર નીચી કરી અને કહ્યું, હા બેન, અને તમે જો મંદિરમાં ગયા હો તો તમે એક ભયંકર ભૂલ કરી છે. એ મંદિર કોઈ દેવ દેવીનું નથી. એક સમયે એક શક્તિશાળી તાંત્રિક ત્યાં રહેતો હતો, જે અઘોર વિધિઓ કરતો. લોકો કહે છે કે તેની શક્તિઓ જ આ જંગલને શાપિત કર્યું છે. તેની આકૃતિ જે તમે જોઈ તે તેની શક્તિનું પ્રતીક છે. જે કોઈ તેને લલકારે તેની પાછળ તે શક્તિ લાગી જાય છે. નેહા, જે હજુ પણ આ વાતને અંધશ્રદ્ધા માનતી હતી, બોલી, કાકા, આ તો બસ ગામની વાતો છે, આવું કંઈ હોતું નથી. અમે જે જોયું તે કદાચ કોઈ જંગલી પ્રાણી હશે કે પછી અમારી કલ્પના. રામજી કાકાએ નેહા તરફ નજર નાખી અને તેની આંખોમાં એક ચેતવણી હતી. બેન, તમે યુવાન છો અને તમારું નાસ્તિક હોવું સમજી શકાય છે, પણ આ જંગલમાં જે શક્તિઓ છે તેને નકારવી એ ભૂલ છે. તમે જો કંઈક લલકાર્યું હોય તો તે શક્તિ તમારી પાછળ લાગી ગઈ હશે. સુનીતા ડરથી ધ્રુજવા લાગી, કાકા, હવે અમે શું કરીએ? અમે તો બસ ફરવા આવ્યા હતા. રામજી કાકાએ શાંત અવાજે કહ્યું, આજે રાત અહીં રોકાઈ જાઓ, આ ઝૂંપડું સુરક્ષિત છે.
મેં અહીં ઘણા વર્ષો પહેલા એક સાધુ પાસેથી મંત્રો લખાવ્યા હતા, જે આ ઘરને રક્ષણ આપે છે. કાલ સવારે હું તમને ગામના બસ સ્ટેન્ડ સુધી મૂકી જઈશ, પણ યાદ રાખજો, જંગલમાં ફરી ન જતા. બંનેએ રામજી કાકાનો આભાર માન્યો અને ઝૂંપડામાં રાત કાઢવાનું નક્કી કર્યું. રામજી કાકાએ તેમને ગરમ ખીચડી અને ગોળ આપ્યા અને બંને થોડું ખાઈને આરામ કર્યા. પણ સુનીતાને ઊંઘ ન આવી. તે રાત્રે તેને ઝૂંપડાની બહાર અવાજો આવવા લાગ્યા, જાણે કોઈ ધીમે ધીમે ચાલતું હોય. તેણે નેહાને જગાડવાનો પ્રયાસ કર્યા, પણ નેહા ગાઢ નિંદ્રામાં હતી. સુનીતાએ ઝૂંપડાની બારીમાંથી બહાર જોયું, પણ અંધારું એટલું ગાઢ હતું કે કંઈ દેખાયું નહીં. બીજા દિવસે સવારે રામજી કાકાએ બંનેને ગામના બસ સ્ટેન્ડ સુધી મૂકી ગયા. બસમાં બેસતા પહેલા તેણે નેહાને ચેતવણી આપી, બેન, જે થયું તે ભૂલી જાઓ અને આ જંગલની વાત કોઈને ના કહેતા. આ શક્તિઓને શાંત રાખવી જોઈએ. નેહાએ હસીને કહ્યું, કાકા, ચિંતા ના કરો, અમે rajkot પાછા જઈએ છીએ અને ફરી ક્યારેય આવી જગ્યાએ નહીં આવીએ. બસ ઇન્દોર તરફ રવાના થઈ અને બંને રાહતનો શ્વાસ લીધો. પણ સુનીતાને લાગ્યું કે જંગલનો પડછાયો હજુ તેમની પાછળ છે. rajkot પાછા ફર્યા પછી નેહા અને સુનીતા થોડા દિવસો સુધી શાંત રહ્યા. તેમના માતા પિતાને ખબર નહોતી કે તેઓ ખરેખર ક્યાં ગયા હતા અને બંનેએ નક્કી કર્યું કે તેઓ આ ઘટના વિશે કોઈને નહીં કહે. પણ નેહાની તબિયત ધીમે ધીમે ખરાબ થવા લાગી. શરૂઆતમાં તેને થાક લાગતો અને તે રાત્રે ઊંઘી શકતી ન હતી. તેને વિચિત્ર સપના આવતા, જેમાં તે જંગલમાં દોડતી હતી અને એક વિકરાળ આકૃતિ તેની પાછળ હતી. આકૃતિની લાલ આંખો અને ભયંકર હાસ્ય તેને રાત્રે ચીસો પાડવા મજબૂર કરતા. સુનીતા જે નેહાની ચિંતામાં હતી તેની સાથે રહેવા લાગી. નેહાના મમ્મી પપ્પા શાંતાબેન અને રમેશભાઈ નેહાની તબિયત જોઈને ચિંતિત થઈ ગયા. તેઓએ નેહાને ડૉક્ટર પાસે લઈ જવાનું નક્કી કર્યું. રાજકોટના એક જાણીતા ડૉક્ટર ડૉક્ટર મહેતાએ નેહાની તપાસ કરી, પણ કોઈ શારીરિક બીમારી ન મળી. આ બધું કદાચ તણાવના કારણે છે, ડૉક્ટર મહેતાએ કહ્યું. થોડો આરામ કરો અને તણાવ ન લો. પણ નેહાની હાલત સુધરી નહીં. તે રાત્રે ઊંઘમાં બબડતી અને ક્યારેક તેના શરીરમાં અજાણ્યું ઠંડક લાગતો. એક રાત્રે તે ચીસ પાડીને જાગી ગઈ અને સુનીતાએ કહ્યું, સુની, મને લાગે છે કોઈ મારી પાછળ છે. એ જંગલની આકૃતિ એ મને છોડતી નથી. સુનીતા ડરી ગઈ. તેણે આખરે નેહાના મમ્મી પપ્પાને આખી વાત કહી દીધી. શાંતાબેન રડવા લાગ્યા અને રમેશભાઈ ગુસ્સામાં કહ્યું, આવું કેમ કર્યું? અમે તો વિચાર્યું કે તમે કોલેજની ટ્રીપ પર ગયા હતા. સુનીતાએ રડતા રડતા કહ્યું, અમને ખબર નહોતી કાકા, અમે બસ ફરવા ગયા હતા, પણ હવે નેહાને કંઈક થઈ ગયું છે, તેને બચાવો. રમેશભાઈએ નજીકના એક સાધુ ગોવિંદ બાબાને બોલાવ્યા. ગોવિંદ બાબા રાજકોટની આસપાસના ગામોમાં જાણીતા હતા. તેમની પાસે આધ્યાત્મિક શક્તિઓ હોવાની વાતો થતી અને લોકો તેમની પાસે ભૂત પ્રેતની સમસ્યાઓ લઈને આવતા.
ગોવિંદ બાબા નેહાના ઘરે આવ્યા અને તેમણે નેહાને જોઈને તરત જ કહ્યું, આ છોકરીએ કોઈ શક્તિને લલકારી છે, તેની પાછળ એક ભૂતનો સાયો લાગ્યો છે. શાંતાબેન રડવા લાગ્યા અને રમેશભાઈએ પૂછ્યું, બાબા, હવે શું કરવું? અમારી દીકરીને બચાવો. ગોવિંદ બાબાએ ગંભીર અવાજે કહ્યું, આ સામાન્ય બાબત નથી. આ શક્તિ શ્યામવનના જંગલની છે અને તે નેહાને લલકારવાના કારણે તેની પાછળ લાગી ગઈ છે. તેને દૂર કરવા માટે ઘણી મહેનત કરવી પડશે. ગોવિંદ બાબાએ નેહાના ઘરમાં એક હવનનું આયોજન કર્યું. તેમણે ઘણા મંત્રો બોલ્યા અને નેહાને એક તાવીજ આપ્યું, જે તેને હંમેશા પહેરવાનું કહ્યું. નેહાને દરરોજ સવારે અને સાંજે ગોવિંદ બાબાના આશ્રમમાં જઈને પૂજા કરવાનું કહ્યું. ઘણા દિવસોની મહેનત પછી નેહાની તબિયત સુધરવા લાગી. તેના સપના ઓછા થયા અને તેના ચહેરા પર ફરીથી હાસ્ય પાછું આવ્યું. પણ આ ઘટનાએ નેહાને બદલી નાખી. જે નેહા ભગવાન અને ભૂત પ્રેતની વાતોની મજાક ઉડાવતી હતી તે હવે રોજ સવારે મંદિરે જતી અને ભગવાનની પૂજા કરતી. તેને અજાણી જગ્યાઓથી ડર લાગવા લાગ્યો અને તે હવે ક્યારે બેફામ સાહસ કરવાનું વિચારતી ન હતી. સુનીતા પણ આ ઘટનાથી ડરી ગઈ હતી અને તેણે પોતાના કેમેરામાં શ્યામવનના ફોટો ડિલીટ કરી દીધા. આ ઘટના પછી નેહા અને સુનીતાએ જીવનનો એક મહત્વનો પાઠ શીખ્યા. ભગવાનમાં વિશ્વાસ રાખો અને અજાણી જગ્યાઓ પર બેફામ ન ફરવું એ જીવનની સલામતી માટે જરૂરી છે. આપણે પ્રકૃતિનો આનંદ માણવો જોઈએ, પણ સાથે સાથે સાવધાની અને આદર રાખવો પણ જરૂરી છે. વહાલા મિત્રો, જો આ કહાની આપને પસંદ આવી હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ વધારે સત્ય ઘટના પર આધારિત કહાની સાંભળવા માટે આપણી ચેનલ પર જઈને તમે બાકીની કહાની પણ નિહાળી શકો છો. અને મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવી સત્ય ઘટના સાથે, કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.